સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ત્રણ આઠ બે હજાર પચીસને રવિવાર, શ્રાવણ સુદ નોમ તિથિ છે. આજની નોમને બગીચા નોમ તરીકે ઓળખવામાં આવે છે. આજે નોળી નેમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે નકુલ નોમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે નોળિયાની પૂજા કરવાનું બહુ જ મહત્વ હોય છે. બધાના ઘરે નોળિયો સ્થાપી અને એની ગામના લોકો પૂજા કરતા હોય છે, એનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે રવિવાર છે. સિંહ રાશિવાળા માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે. સિંહ રાશિવાળા જે ભગવાન શંકરની ઉપાસના આરાધના કરે છે તો ઘી, તલનું તેલથી ભગવાનનો અભિષેક કરવો જોઈએ. કેસરનું પાણી, આજે ભગવાનને જવ ચડાવવાનું બહુ મહત્વ છે. આજે કેસરી કલરના ફૂલ ભગવાન શંકરને ચડાવવા જોઈએ. કેસરી વસ્ત્ર ભગવાનને ચડાવવા જોઈએ. આજના દિવસે ભગવાનનો અભિષેક કરો છો તો અત્તરના પાણીથી પણ કરી શકો છો. અને જ્યારે ભગવાનનું સ્મરણ કરો છો આજે, તો બૈજનાથ મહાદેવનું મનમાં સ્મરણ કરી ભગવાનની ઉપાસના આરાધના કરવી જોઈએ સિંહ રાશિવાળા માટે. તે સિવાય પણ બધા જ વ્યક્તિ આજના દિવસે બૈજનાથ મહાદેવનું સ્મરણ કરી ભગવાન શંકરની ઉપાસના કરે છે તેને ઘણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે આપણે પણ યજ્ઞ રાખ્યો છે અને આજે પાર્થિવ શિવલિંગ બનાવવાના છે આપણે. તો બૈજનાથ મહાદેવની કૃપા જોઈતી હોય તો આજના માટે બહુ શ્રેષ્ઠ દિવસ છે ઉપાસના આરાધના કરવા માટે. તેમજ આજે સૂર્ય આદિત્ય પૂજન કરવાનું પણ બહુ જ મહત્વ છે. આજે ભગવાનને જવ ચડાવવાનું પણ બહુ મહત્વ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે નોમ. આ નોમ તિથિ આજે સવારે નવ ને તેતાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય ત્યાર પછી બાળકનો જન્મ થાય એની દસમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે વિશાખા. આ વિશાખા નક્ષત્ર આજે સવારે છ ને છત્રીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અનુરાધા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુકલ. આ શુકલ યોગ આજે સવારે છ અને પચીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો બ્રહ્મ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે કૌલવ. આ કૌલવ કરણ આજે સવારે નવ ને તેતાલીસ મિનિટ પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું તૈતિલ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન અને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ વૃશ્ચિક રાશિ પાંચ તારીખે સવારે અગિયાર ને ત્રેવીસ મિનિટ પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય એ બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, કરણનું બહુ જ મહત્વ છે અને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યનો જન્મ છે, વર્ષગાંઠ છે યા એમની મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મિત્રો, આજના દિવસે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, તે લોકો આજનું સુકન કરી લેશો તો આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. તે સિવાય મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ કંઈ ખરીદી કરવા માટે જઈ રહ્યું છે, તો અથવા આજે કોઈનું ઓપરેશન હોય, કોઈને ડિલિવરી હોય, કોઈ સગાઈની પૂજા આજે કરી રહ્યું છે, કોઈ આજે છઠ્ઠીની પૂજા કરી રહ્યું છે, કોઈને આજે વિદેશમાં જવાનું છે, યા કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યું છે, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય, બૈજનાથ મહાદેવની ખૂબ ખૂબ કૃપા પ્રસાદી પ્રાપ્ત થાય એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું, મહાદેવને પ્રાર્થના કરું, બૈજનાથને. પરંતુ મિત્રો, આજના દિવસે તમે જ્યારે કંઈ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું સુકન કરીને નીકળજો તો સારી સફળતા પ્રાપ્ત થશે. તે સિવાય પણ આમ રવિવારે તમે નીકળો છો કોઈ પણ કામ કરવા માટે તો ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય એને વંદન કરવા જોઈએ, પિતાને વંદન કરવા જોઈએ, પિતૃના ફોટાને પગે લાગવું જોઈએ, સૂર્યનારાયણ ભગવાનને આજે પાણીનો અર્ઘ્ય અર્પણ કરવો જોઈએ. આજે દેવસ્થાનમાં પગે લાગીને નીકળો અને ભગવાનને કહેવાનું મારા દરેક કાર્ય મારી સાથે રહેજો. આજના દિવસે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો છો તો અમુક ચોક્કસ શુભ સમય હોય છે તે સમય નીકળવું જોઈએ. તે સિવાય આજે રવિવાર છે, આજે ગાયને જવ, ગોળ ને પાણી મિક્સ કરીને ખવડાવવાથી પિતૃઋણમાંથી, ગ્રહદોષમાંથી મુક્ત થવાય છે. માન, સન્માન, યશ, કીર્તિને પ્રતિષ્ઠા વધે છે જે ગાયને આટલું ખવડાવશે તેને. તે સિવાય આજે પરિવાર સાથે, મિત્રવર્ગ સાથે જો બહાર ફરવા જાઓ છો, સારું સારું ભોજન કરો છો અને આનંદથી રહો છો તો લક્ષ્મીદેવી ખૂબ પ્રસાદી, ખૂબ પ્રસન્ન થશે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ચોક્કસ શુભ સમય જોઈ લઈએ. આજે સવારે સાડા સાતથી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે એક ત્રીસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે એક ત્રીસથી આવતીકાલે રાત્રે એક ત્રીસથી મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે સાડા ચારથી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો ઘણા કષ્ટ બાદ મળી શકે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવો, કોઈ પણ વસ્તુની ખરીદી કરવી, કોઈ પણ વસ્તુનું વેચાણ કરવું શ્રેષ્ઠ રહેશે. પછી સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અન્ન, ધન કંઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે શ્રેષ્ઠ છે. વાહન વગેરે પણ ખરીદી કરી શકાય છે. આજના દિવસે તમે જે કાર્યનો આરંભ કરો છો એમાં તમારું માન સન્માન જળવાઈ જશે તમારું ધાર્યું થવાથી, અને તમારે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. આજે તમે કોઈની સાથે મિત્રતા કરો છો તો બહુ લાંબો સમય સુધી એ મિત્રતા નિભાવશે અને તે પણ પૂરી વફાદારી સાથે. આજે કોઈની સાથે પાર્ટનરશિપ કરો છો, ભાગીદારીનો ધંધો શરૂ કરો છો તો પાર્ટનર પણ તમારી સાથે વફાદારી નિભાવશે. આજે તમને કોઈ જીવન સાથીની પ્રાપ્તિ થઈ ગઈ તો આ જીવન તમારી સાથે વફાદાર રહેશે અને તમારી કુંડલીમાં ગમે એવા દોષ હોય મેરેજને લગતા તો પણ એમાં તને તમને આ દોષ નડશે નહીં અને જીવનસાથી તમારી સાથે આત્મવિશ્વાસથી ખૂબ વફાદાર રહેશે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ બહુ શ્રેષ્ઠ છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. ખરીદી કરવા માટે, વેચાણ કરવા માટે, દરેક કાર્ય માટે શ્રેષ્ઠ દિવસ રહેશે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ સરસ દિવસ રહેશે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાથી આગળ વધવાની, નવું સર્જન કરવાની શક્તિ આવશે તમારામાં. એટલે જે લોકો પ્રોડક્શનનું કામ કરતા હોય, ઉત્પાદનનું કામ કરતા હોય, એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોમાં બહુ સારું જ્ઞાન, સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. મતલબ આજે તો દરેક જણાને નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. સર્જન કરવાની શક્તિ એટલે કોઈ પણ વસ્તુનું કાર્યક્ષેત્રની અંદર સારી સફળતા ત્યારે જ મળે છે કે સર્જન કરતા થતો હોય છે. અને જે લોકો રાજકારણમાં છે એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરી લો, પાંચમાં પૂછાશો અને તમારી મિત્રની પણ ઉન્નતિ થશે. કોઈ પણ વ્યક્તિ આજે નવા વસ્ત્ર ધારણ કરે એની મિત્રની પણ ઉન્નતિ થાય છે. ઇન્ડસ્ટ્રીઝને લગતા કાર્ય કરતા હોય, જે લોકો મોટી ફેક્ટરીઓ ચલાવતા હોય, એ લોકોના વસ્ત્ર ધારણ કરી લો. આજનો દિવસ ઘણો શુભ રહેશે. આવું બધું જે ફળ છે આજે સવારે છ છત્રીસથી આવતીકાલે સવારે નવ ને તેર મિનિટ સુધીમાં મળે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અત્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે શુક્લ પક્ષ નવમ્યામ અંતર્ગત દશમ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું.
બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે.
હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું, અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કંઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.